ઢોરોથી હાજીપીરનું સોળ કિલોમીટરનું મંજૂર થયેલું કામ પરિપૂર્ણ કરવામાં એજન્સીના ઠાગા થયા. ગ્રામ્ય લોકો પરેશાન થઈને આજે કલેક્ટર કચેરીમાં ધામા નાખી આવેદનપત્ર પાઠવ્યું. ઢોરોથી હાજીપીરનો લાંબા સમયથી બિસ્માર માર્ગને નવીનીકરણ કરવા માટે એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે, પરંતુ કોઈપણ કારણોસર એજન્સી કામ કરવામાં ઠાગાઠૈયા કરી રહ્યા છે. પરિણામે ગ્રામ્ય લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આ પરિસ્થિતિમાં આજે ગ્રામ્ય લોકોનો રોષ ચરમસીમાએ પહોંચ્યો હતો. તાત્કાલિક અસરથી ગ્રામ પંચાયત લુડબાઈ મોટારો સહિતના લોકો ત્યાં પહોંચી અને કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પાઠવેલા આવેદનપત્રમાં તાત્કાલિક અસરથી આ કામ પરિપૂર્ણ કરો, અન્યથા આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે.
મારું નામ જબાર જત અને હું સરપંચ શ્રી લુડબાઈ જૂથ ગ્રામ પંચાયત. આજે નાયબ આપણે કલેક્ટર સાહેબ શ્રીને ઢોરોથી હાજીપીર સોળ કિલોમીટર રોડ જે બે વર્ષથી લથડતી હાલતમાં છે, જે એજન્સી દ્વારા કામ રાખવામાં આવ્યું છે, છતાં એ એજન્સી કામ પૂર્ણ ન કરવાના કારણે આજે ફરી એપ્રિલની અંદર મેળો આવી રહ્યો છે અને ત્યાંના સ્થાનિક લોકોને અંતિ હાલત ખરાબ રોડના કારણે બહુ પરેશાની ભોગવવી પડે છે. તેના કારણે આજે કલેક્ટર સાહેબ શ્રીને લુણા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ હાજીભાઈ તથા હું તથા અન્ય અગ્રણીઓ સાથે મળી કરીને આજે આવેદનપત્ર આપી અને સાહેબ સાહેબ પાસેથી માંગણી કરવામાં આવી છે કે આ રોડ જે ઢોરોથી હાજીપીર સોળ કિલોમીટરનો રોડ બે વર્ષથી બંધ હાલતમાં છે એ ચાલુ કરવામાં આવે અને સ્થાનિક લોકોને જે તકલીફ પડી રહી છે એ એની પૂર્ણ વિરામ આવે અને અન્યથા જો નહીં કરવામાં આવે તો અમે બે દિવસની અંદર રસ્તા રોકો આંદોલન કરીશું તેવી પણ આજે સાહેબશ્રીને અમે લેખિત રજૂઆત આપી છે.
અમે આજે હાજીપીરની રોડ બાબતે રજૂઆત કરવા માટે માર્ગ અને મકાન પેટા વિભાગના સાહેબ અને કલેક્ટર સાહેબને કરી છે કે રોડ જે ટોટલ બત્રીસ કિલોમીટર છે એમાં સોળ કિલોમીટર એજન્સી જે બનાવ્યો તો આ રોડ પણ પૂરું તૂટી ગયેલ છે અને ઢોરોથી કરી હાજીપીર સુધી રોડની હાલત જ નથી બચી, રોડ છે જ નહીં. ઉપર મેળો આવે છે, આ મેળાથી પહેલાં અગર રોડ રિપેર કરવામાં નહીં આવે તો અમારી સરપંચ અને આખી જે ઢોરો, લુડબાઈ, ઠુંગરી જેટલા પણ ગામો આવે છે આ બધા લોકો ત્યાં સ્વૈચ્છિક કાનૂન ભંગ કરી અને રોડ તોડી નાખશે, જેમાં જે પણ નુકસાની થશે અને કે પણ એમાં ટ્રાફિક જામ થશે તેની સંપૂર્ણ જવાબદારી માર્ગ અને મકાન પેટા વિભાગ અને એજન્સીની રહેશે. અમારે અડતાલીસ કલાકનો અલ્ટિમેટમ આપ્યો છે. અડતાલીસ કલાકમાં જો રોડનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો અમે રોડ તોડી નાખશું, જેમાં જે જવાબદારી થશે એ જવાબદારી તંત્રની રહેશે.